શિયાળો આવ્યો અમે ટાઢ પડવા માંડી હો ભાઈ.
હાલો બાપા.
હા.
ચલો આખો હાલો આખો લે બાપા ફોન આવ્યો.
કનો છે?
કનો મને ખબર નહીં કે તકા જો એમ લ્યો ફોન આલો કીધું ચલો આખો.
હેલો, કોણ બોલ્યા? ઓહો હો, બોલો બોલો. ચાને? હા, કાલે કશો વાંધો નહીં.
હમ.
ભારું ભાઈ 1200 રૂપિયા થશે. હાલો ને ભાઈ, ઘરનું અમે 1100 રૂપિયા દેજો બસ. આવી જાય હેડો, ડ્રાઈવર આવી જાય ગાડી લઈને હો. એ હા રેડો. હા.
કોનું નક્કી કર્યું પણ?
હું કઉ છું લ્યા, ગાડી ફેરવવા રાખ, ગાડી ફેરવવા રાખ.
કોઈ ગાડી ફેરવવાનો નહીં, હું તો ગાડી બાડી કોઈ ફેરવવાનો નહીં. કોઈ વર્ધી શોની છે કે
આ લાયા છીએ તે રૂપિયા 5 લાખમાં પડી છે ગાડી, ઓછામાં નહીં પડી.
તે મને નહીં ગમતી ગાડી આવી તો.
આ વર્ધી આવી છે આમ લઈ આમ જવાન રાખો શાન ઉજી પછી મારા પાસે ડ્રાઈવર મેકલવાનો.
એ પેલો ડ્રાઈવર ને નીકળશે, હું કાલ વર્ધી લઈને જવાનું પાછો.
એ તો એમાં તો આ તારા વિશ્વાય નહીં લાયો હું. આ બધા નાટક તું જલ્યો છું, પણ તું બધું કઢાય ને તારે જપે.
કામ પર
અલે હપ્તા ભરવાના છે, હપ્તા ભરવાના છે.
મારે ગામમાં જવું છે. બાઈક ને ચાલે ગામમાં જવું છે મારે.
લે લઈ જા.
તાન.
બસ આખો દારો બાઈક બાઈક બાઈક.
એમને પૂછ્યા કે વર્ધી ના લેતા પાછા, નકર હું તો રહી જાઉં છું પાછો.
લેવી છે એટલે લીધી છે.
હું તો
તારા વિશ્વાય નહીં લીધી ગયો.
હું જાઉં છું ગામમાં.
આખો દારો બસ આ ઠંઠો લઈને ગોમમાં, ઠંઠો લઈને ગોમમાં, આખો દારો નાટક ઝલ્યો છે તે.
હવે ચમ ઊંચા નેચા થાઓ તો? ના ના કહેતા તા અમે ગયડા કહેતા તા કે આ બધું દાંત ના વારશો, ના વારશો. છોકરાએ કીધું બાઈક, એટલે બાઈક લઈ આયા હપ્તે. છોકરાએ કીધી ગાડી, તે દાંત વાળી ગાડી લાઈન મૂકી. ત્રણ ત્રણ તો ગાડીઓ મૂકી હે. ના ના ચો થાથડીએ બાંધીને જશો. આ હપ્તા કોણ ભરશે ને કઈ રીતે ભરશે એમ કહેજો. હા બોલો કે મોઢામાંથી.
હું બોલા છોકરાને તું એ સરાયો છે, મુઠા સરાયો છે.
હા અમે નહીં ચડાયા, તમે ચડાવો છો.
તાણી
તારા અત્યારે વાપરતો નહીં તમારું. ના ના રખડી ખાવું આ બાઈક લઈ લઈ.
હા, હપ્તા કોણ ભરશે? આ બોલેરાના હપ્તા કોણ ભરશે?
અમે કીધું તું લાવો મોટા ઉપર હોશિયારીમાં ને હોશિયારીમાં લઈ આવ્યા છો ને.
મને તો આવડતું નહીં કે હાલ હું વર્ધીઓ મારવાનું ચાલુ કરી દઉં હમણાં હાલ.
તે શીખી જાઓ બાર પેલું શીખવાડવા વાળા ગણાય છે.
છોકરો ફેવર છે, છોકરો ફેવર છે, હું ફેવરા
છોકરો તમાર ના મને ફેરવે એમ છે વગર કોમનો. છોકરો તો તમાર જેવો પાછો હતી શી ખબર. હું તો કંટાળી હું, કંટાળી હું.
મુઢા સરાયા છે માને, મુઢા સરાયા છે છોકરો, મુઢા સરાયા છે માને.
તો હા તમે મારું નામ ના લેતા કહી દઉં કે નહીં મજા આવે.
ઓ પેલા તખાભાઈ,
એ કોઈ નહીં, આવો
તો બબડ બબડ કરો છો આ વહેલા વહેલા.
આવો ભાઈ.
હોવા.
ઘરના બધા લફાણ આવી ગયા.
હા હા હા
તમારા નામ નાખો, તમારા ઘરના નહીં.
હા, આ ભલા આદમી હું કર્યું કે આ 5 લાખની ગાડી લાવ્યો હારી.
હા હા.
હા, હું ખોટું કર્યું કયો?
અચ્છા, એક જ છે, બીજી બે શું ગઈ?
બીજી બે શું?
વર્દીમાં જઈ છે.
એ તો વર્ધીમાં જઈ છે ભલા આદમી.
ઓહો, અને હું કહેતો હતો, હબળો કહો.
હા,
હા, કાલે પમદાર પેલા બાબુજી છોકરાને પેલા જયલો નહીં, એના બાયડીને ઓઢણી લઈને જવાનું છે, તે વર્દીનું કહેવા આવ્યો છું હું.
ઓવા. હવે લ્યો, જો આ વર્ધી બીજી આવી. અમાર ભલા આદમી છોકરામાં ઠેકાણો નહીં, ગાડી ફેવરતો નહીં, એને બીજી લાવવી હતી બરાબર.
હા હા,
અને હું આ ગાડી લાવ્યો તો ગમતી નહીં, ફેવરતો એ નહીં યાર.
એવું છે,
મારા ડ્રાઈવર મેકલવો પડે છે કયો.
બરોબર છે. તે સલાહ તો હોય તો
એમાં ડ્રાઈવર 1000 રૂપિયાનો ડ્રાઈવર લઈ જાય. હું કમાવાનું હર્ષેના 500 રૂપિયા?
એ છોકરો ના ફેવરાય એટલે પછી મારે ડ્રાઈવરે રાખવો પડે, હપ્તા ભરવાના છું. અને
લાવ મને શીખવી દો, હું ડ્રાઈવર બની જાઉં, પાર આવે તમારા બધાના નામનું.
તખાભાઈ ઓઢણી લઈને જવાનું છે.
તે કશો વાંધો નહીં, ડ્રાઈવર આવી જા ગાડી લઈ.
પાક્કું ને?
પાક્કું.
હા, તો કેટલું ભાડું થશે?
ભાડું તે શિયા ગોમ જવાનું છે કયો કાલે?
હા, અહીંથી આપણે જો જઈને આવીએ એટલે 80 કિલોમીટર થાય.
ઓહો,
હા, કળા પેલી બાજુ જવાનું છે.
હાર્યું કયા?
ઓ, આપણે અહીંથી આગળ થોડું એમ ફેરવું, ડાભલા રહ્યું ને, ડાભલા એ બાજુ કોક છે.
એ રોકાવાનું સન પાવું 1700 રૂપિયા આલી દેજો.
ઓહો, સમજીને કયો કઈ યાર ભલા માણસ.
હવે યાર ડીઝલના ભાવ વધ્યા છે,
આમને આમ આમને આમ સમજી સમજીને તો છે ને બરબાદ કરો બધા ડોહા.
ડીઝલના બીઝલના ભાવ વધ્યા છે.
ડોશી બહુ કાઠોસ નહીં તમારી પાસે?
કાઠો થવું પડે ભાઈ, હપ્તા આવે તો દર મહિને ચોથી ઘો ગાલવાની.
હવે 100 રૂપિયા ઓછા,
વાત હાચી છે હવે તમારી. હા, તે વાંધો નહીં, હેડો.
100 રૂપિયા ઓછા જોડે આવી છે હો.
હા, તો પમદાડીને ઘેર મોકલી દેજો, બરોબર?
એ હા રે હો, એ આવજો.
હું જઉં તાન. હા હા, હેડો.
હા
અને ડોહા, આ હગા પરોણું આવે ને તો એક રૂપિયો ઓછો નહીં કરવાનો, કહી દઉં. કઈ મફત નહીં આવતું બધું.
હા, એ ખરી વાત છે મારી બધી.
હે હે, 100 રૂપિયા ઓછા લઈને ફલાણું ઓછું લઈ નાત્રે જોઈએ એની મોકાણમાં આંડું એની.
પેલો તો જ્યો પછી એને ના આવે તો ખાસી ના આવે તો સાવી લઈ લે બાઈક ની.
મારે તો કોઈ લેવા દેવા નહીં. તમારો છોકરો તમે બગાડો ને તમે સુધારો. હા, અને આ મહેરબાની કરીને આ બધે લબાડા હવે કોઈ ગાડું ને બાડું હોય લાવતા નહીં ને કે જશે હોયથી કેનાલમાં સીધે સીધી કંટાળી.
હા, તમારા નોમના બધા થઈ ગયા. હું વળી કોક કરીને કહું પોત પછી આવું તો ઘર હેડ બધું હેડ. ત્યાં તો બધી માન છોકરો બે એક થયો છે, ઊંધું ઊંધું કૂટે જોઈ છે બે જણો. અને પેલો છે વળી ભાઈ બનો લઈને બાઈક લઈને રખડવાનું, ના ભણવામાં ખ્યાલ લાવ્યો, ના ડોમામાં ખ્યાલ લાવતો નહીં, નહીં ગાડીઓમાં ખ્યાલ લાવતો નહીં. હા, માથા પડ્યા છોકરા પણ શું કરવાના?
હા, તખાજીનું કોક કરવું પડશે. તખાજીનું 4 હપ્તા ભર્યા નહીં, હજી ના પાંચમો હપ્તો છે. હવે એને જઈને ચોખ્ખી કહી દેવું પડશે. એ ભાઈ,
હા, બોલો.
પેલા તખોજી ઘેર હતા?
શું કામ હતું?
કામ હતું, હપ્તા લેવાના છે.
એટલે આપણું ગાડીનું?
ગાડી ના હોવા.
એવું છે?
ઘેર હતા?
તે તખાબા તો મારા પપ્પા જ હોય પારા.
હા.
આ બાપુ તો એ રહ્યા છે ને, લગભગ તો ઘેર જ હશે. તમે ઓટો મારતા હો ઘેર.
અલે પણ કે તાર બાપા કે ગાડું ખેંચાઈ જાય પછી હપ્તા ભરશો.
એટલે હપ્તો લેવા આવ્યા છો?
ઓવા, ઘેર છે ને ભેગા થતો આવું છું હું.
હા. હા, ઓટો જતા હોય, ઘેર જ હશે લગભગ.
પાંચ પાંચ હપ્તા, પાંચમો હપ્તો આવ્યો છે.
એ હા, હારું હા હારું, હપ્તા વાળો આવ્યો છે. બાપાને ફોન કરવા દે ને, પાછો લોચા વાગશે આમાં હાલ. બોઘા પાછી કે હપ્તા હોમું મળે પાછું કેવું પડશે કે મારા ફોન કરું. હાલો બાપા, હા, હું કહું છું કે પેલો હપ્તો વાળો આવ્યો તો કીધું હંતાઈ જજો ને, પછી હપ્તો બરોબર છે ના હોય તો પછી. હા હા, આવ્યો હોમો આવ્યો, મને હાલ ભેગો થયો. જલ્દી ફટાફટ જજો, એ હંતાઈ જાઓ ને, હપ્તો વાળો ઘેર જ આવે છે. એ હા, મારે જવું છે ગામમાં.
હા, સોટે દપાતી નહીં. હપ્તા વાળો આવ્યો લ્યો. હપ્તા વાળો.
શું કરો એ ડોહા? શું કરો?
હા, કોઈ નહીં બોલી ને.
નક્કી આ પેલો પૈસા માંગવા વાળો આવતો હશે, આ એટલે જ હંતા. એ ડોહા ઢાંઢિયા ના કરતા. હું આવો ને એટલે કહી દઉં, હું ના કહી દઉં.
ના બોલ, ખેતી ના બોલ, હંતાઈ જઉં છું, હંતાઈ જઉં છું.
જો તમે આજે તમે કહો હવે ઢાંઢિયા માંડ્યા ના પોસાતો ના મય થતું હોય, શું કરો? હપ્તા બપ્તા બાંધ્યા તા.
તું હંતાઈ જઈ, તું આગી પાછી થઈ જાનું ના હાલ હમણાં.
હું તો કોઈ આગી પાછી ના જાઉં, તારે બેઠીને હું કહી દઉં કે મારો ડોહો હોય હંતાણો. તમે જો આજે તમારે વાત પાડું કે નહીં, જો સુધરતા જ નહીં, સુધરતા જ નહીં.
બંધ તું કા ઢંઢેરો પીટી છે બધો.
પીટે મો સુધરતા નહીં કઈડા. ના પાડતી હતી ના લો બધું.
તો જ્યાં તખાભાઈ, તખાભાઈ કયો જ્યાં?
હા બે હોય તખો ભાઈ ઈ ઓને કોક દાદાના દાદા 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 કોક મરી ગયો કે?
હા,
દાદા ને દાદા દાદા ને દાદા કોક મરી ગયો તે તો
હજી લગન જીવતા હતા દાદા ને દાદા?
હોવ હોવ જીવતા હતા એટલે એવોના બેહણામ જ્યાં.
આ બધો છે ને તમે બોનો કાઢો છો બરોબર, બધી ખબર છે. આ હું પાંચમી વખત વાયકણ આવ્યો બરોબર હપ્તો લેવા માટે.
મને ખબર હતી એ તો હાલ દે મારા ડોહા કોઈ નહીં મરી ગયા કે નહીં ઠાઠડી બાંધી દીધી ઓની.
આ પાંચમો ધક્કો તો મારો, તમારે 4 હપ્તા ચડ્યા છે ને, આ પાંચમો આવ્યો. પછી રોડ ઉપર ગાડી પડી ને નીચે ખેંચાઈ જાય પાછી, ઓવર રાખજો, ડ્રાઈવર હંગાતી લઈ જાય ગાડી.
હા એવું
ત્રણ ત્રણ ગાડો લાવે છે, એકાના હપ્તા ભરતા નહીં તમે. મારા કંપની વાળાને કેટલું વાપરવાનું મને કોઈ શું સાહેબ કોઈ આવ્યું છે?
ના, એ તો પાવર આવ્યો નહીં એમ જોતી હતી, અમારે પાવર જતો રહ્યો.
તમે મારી વાત સાંભળતા નહીં. પાવર એ એક અપાઈ નહીં, એનો બિલ ભરો છો કે નહીં ભરતા?
એ બધું તમારે તો પંચાયત કરવાની આવે. અમે બિલ ભરીએ કે ગમે તે ભરીએ કે ના ભરીએ.
ત્રણ ત્રણ ગાડો લીધો છે, પણ ત્રણ ત્રણ ગાડાનો એક હપ્તો નહીં ભર્યો.
ના એ તો આવશે એટલે મારા ડોહા ભરી દેશે એક અંગાત. આમ
મારા કંપની ઉપર આગળથી જેટલું પ્રેશર આવે ખબર છે?
તે મેસર આવતો હતી અમે એવું કરીએ, ફેસર કરી દેવાનું, મેસર આવે તો.
હું કરીએ પ્રેશર કરી દેવાનું તે. દોઢું બોલતા આવડે તખોભાઈ કદી ભેગા જ નહીં થતા. ડોસી ડોસી છે મેં તો કદી જોયા જ નહીં, હું કરવાનું કયો, કદી દેખાડો દેતા નહીં.
ડોહો જ હોય કે એ તો અમારા.
તાનું તો હોજ વાદી. શું છે?
એ તો બિલાડી બોધી તો ભૂખી થઈ હોય એટલે.
મીનાળા તમારા આવું જ જબર છે કે છે?
એ તો અમાર મીના આવી વાત. લડો તો અમે કહીશું અમાર ડોહાના.
હા,
હાવ ઓમ આમ ફાફા અમાર ઘરમાં તમાર મારવાનું ચો આવે? ફાફા ના મારશો.
આ તો ઘરમાં હોય તો મને થોડો વ્યાયામ પડે છે એટલા.
ના ના, જોઈએ આવો, લો જોઈએ આવો, ઘરમાં જઈને ના હોય તો નેકળો આમ નેકળો, શરમ આવે તમારું હોય બહારથી હપ્તાથી કોમ રાખવાનું, ઘરમાં જ આખો ચૂકી નહીં કરવાની.
હા, હપ્તાથી કોમ રાખવાનું, પણ હપ્તો એ કઈ હાલો તો હપ્તાથી કોમ રાખીએ કે એ કઈ ભર્યા છે?
આલ દેશે, કહી દો તમારે જે માલિક હોય ના આલ દેશે.
જો હવે હું આવવાનો નહીં હોય, કારણ કહેવાય કે હપ્તો લેવાય બરોબર. રોડ ઉપર ગાડી હોય ને તો ખેંચાઈ જાય, મને ના કહેતો, ચોખ્ખી વાત છે.
તે અમે તમારે જો કહીએ કે તમે આવો હોય માંગવા કે લેવા,
ગાડો લેતા સારું લાગે છે.
વધારે ના બોલશો,
આજે હપ્તા લે ગાડી લીધી છે, કોઈ એમને નહીં માગવા આવતા.
આલ દેશે.
હાલ દે છે તે. એ વાન આ વખત કમ્પ્લીટ ભેગા કરીને રાખજો, હોય કણ ઘેર બેહાર રાખજો.
મંડી પર એ કઈના બાર મરો તમે, બાર મરજો. તમારા લીધે મારા હોય જુઠ્ઠું બોલવું પડે છે, તમારા પાપના પોટલા મારે લઈને ફરવા પડે. હા ભાઈ બોલો, હું હતું?
આયો પાછો
નહીં આ
મારી તાકરે શેકે છે, હજી જબ્બર આવી જઈ.
એ તો હારું, એ તો જોઈ લે તો ખબર પડે.
ગુજરાતે ઊંધું લાવે છે તાને તો.
કોલર પકડીને બહાર લાવતી ભાઈ. ડોહા આમ સુધરો સુધરો, ના હોય તો વેકી મારો ગાડી અને જે હોય કમ્પ્લીટ પૈસા ભરી દો બાપા.
નહીં વેચવાની, નહીં વેચવાની છે. એ લાવ્યો છું તે હારા શકનો ની લાવ્યો છું ગાડી કોઈ.
નહીં તો નહીં સુધરો. હવે હું જ ઈ તો કઈ જો તો છેલ્લી વાર, હું છેલ્લી વાર કહું છું, હવે ઈ આવશે ને તો હંતાય તો તોથી પકડે, કોલર પકડે ને બહાર લાવે હું. તારે તમે હવે સુધરશો. કંટાળી હું મુહે.
ગમે તે કરવું પડશે પણ હપ્તા. આ એક તો આ છોકરો માથા પડે છે ને, એમાં બધા ડખા ઉભા થયા છે. ફેવર તો નહીં ગાડી લાવેલી અમારા, મારે હંતાવવું પડે છે. લ્યો, ગાડી ખેંચાઈ જાય એટલે ગામમાં વાતો થાય કે તખાભાઈ ગાડી ખેંચાઈ જઈ, ખેંચાઈ જઈ. તો લાવી દીધું છે પણ મુએ જબરજસ્ત ભરવાનું હતું.
હા, તખાભાઈને ખરેખર કાઠું કર્યું છે. મારે એટલું પ્રેશર આવે છે, એટલું પ્રેશર આવે છે ને અંદરથી. સારું કરજો.
અલ્યા મોટિયાળ,
હા બોલો કાકા.
અને કોઈના છો કે બહારના છો?
બાજુના ગામનો છું કાકા.
એવું છે?
વાહ.
ના, આ તો વળી કીધું ગોમનો કોઈ છોકરો બહાર રવા જવાય ને કીધું આવો થયો હોય એમ તો કીધું.
ના ના કાકા, હું તો બાજુના ગામનો છું.
ના, આ તો વળી કીધું હગું બગું હોય તો કેટલા શું જી આયા તે?
હા, પેલા તખોભાઈ નહીં,
તખો ભાઈ, ઓ વાહ, પેલા ઓ વાહ વાહ, પેલો બોલેરો ને બે એકા ને એવું કોક છે ને.
પેલા બે ત્રણ ગાડીઓ રાખે છે. ઓવા, એ બધાના હપ્તા બાકી છે, પોસ પોસ હપ્તા.
હા, શું હતું તે? હપ્તા?
તાણે અરે મારા કાકા યાર, આગળથી સાહેબો પ્રેશર એટલું કરે છે ને ખરેખર તે
મને તો કઈ તે હોભળો કો, ઈવન પૈસા મળ્યા?
પૈસા મળ્યા નહીં. હું માગે છે અમારા કંપની વાળા પૈસા હપ્તા બાકી છે.
એ એવું છે, એટલે તમારે ઈવન જોડેથી લેવાના.
લેવાના છે પણ કદી ભેગા જ નહીં થતા, ઘેર જ નહીં હતા.
એવું છે?
હાલ જઈને આવ્યો તો ઘેર નતા.
એ તો ઘેર જ હોય છે યાર.
અરે હંતાઈ ગયા કે ગમે તે પણ ભેગા નહીં થતા કદી.
એટલે તમારે ઈવન પકડવાના છે.
ઓહો, પકડવા છે.
આ તો હું એક આઈડિયા આલું, પણ કોઈને કહેતા ના પાછા.
અરે આઈડી આલો તો સૌથી હારું. આમ તમે હગો કરાવવાની વાત કરો, હગું તો નહીં કરો પણ એમને જોડી લુગડો લઈ આલો, પણ મને આઈડી આલ દેજો.
કહું હાલ આમ છે કોઈ હોભળતું
મારું ચોખ્ખું થઈ જતું હોય તો હું
બરોબર ને?
જોરદાર આઈડિયા લાયા છો કાકા. હું
આટલું કામ કર, પણ મારું નામ ના આપવું જોઈએ હો પાછું.
ના આવે ના આવે, મારું કામ થઈ ગયું તો તમારું થઈ જાય, સમજી લેજો.
હો ને, હાર હેડો તાન, મારું નામ ના આપવું જોઈએ પાછું.
હવે આ રહ્યો આઈડિયા કરવો પડશે. હા,
જો સ મોટિયાળ તો અમુ આમ જબર બળતરા થાય છે પાછી. મારું હાડું મારા સાથે હરખી સાયકલ નહીં ને એના સાથે તત્તન ગાડીઓ અને પેલો છોકરો બાઈક ને હા બધું થવાય તો. હા, પણ મને તો જબ્બર રીહ આવે છે પાછી.
ગાડી બાડી તો અસલ હાચવી છે પાછી ડોહાએ. હપ્તા નહીં ભરતો એટલું જ. પણ આજે ચો જા બીજા બે ગાડા છે.
લે હું જોતો કરે છે લે,
હા કઈ ના કાકા, કાકા હાલજો કોક.
એ ગાડી હું જોતો કરતો તો
કશું જોતો નહીં કાકા, થોડું ના હોય તો હાલજો 10 રૂપિયા જેવું.
કશું નહીં, કાકો જ હોય કશું નહીં ને કાકા પાસે જા આગળ જા, પેલા બિલકુલ 4-5 ઘર રહી.
હાલો કાકા. અરે કાકા હાલો કે.
તમારા જેવા તો ઘણા હોય હેડ્યા હોય.
હા કાકા, 100 મહિના જ બાલ ને કપાય, બાલ કપાવાના પૈસા નહીં કાકા.
એવું લેવા મોટા કર્યા તું તો દિવાળી સબ લાગી જાય.
હા, દિવાળી પેટી હાલવા દે.
તાન બાલ કપા પૈસા નહીં મળતા.
હાલો કે કાકા કોક.
નહીં ભાઈ તું જા ને યાર, મસાલો કર્યા કરું.
કાકા હું કઉ છું ખબર છે,
હા એ
હાલજો 10 રૂપિયા હાલજો.
બાબરી વેચી કે ઘઉં
પૈસા પૈસા કાકા,
તે 10 રૂપિયા તો લેતા કે હાલજો ને.
પૈસા જ લાવું છું હું તો, ભાવ ભાવ નહીં લે.
હા હા હાલે શાંતિ રાખ, જતો રહ આગળ આમ.
લો ભાઈ, આ આટલા ચોખા તો
પૈસા લો કે બોન.
પૈસા તો હોય, અમે જ ભિખારી ના કાલ ઉઠીને અમારે ભીખ માંગવી પડે.
આ જોતો નહીં, આ ભેજો આ બગાવ ખાઈએ છીએ ને.
ડોહાલો આને ખાવો ચાલો ને કરે રહેવા દો ઈને તાન.
પૈસા હું તો નહીં કાકા, કોણ ડરાવા જાય જપાન.
હે કંટ્રોલ ના ચોખા છે લે
પેલો આમ તો સીધો લોટ લાવતા ફાવા કાકા.
અને આ કુંડ નીકળી ખૂબ ભાઈ તને બચારાના ડોહા, આપણા
હવે હાલો કાકા,
લે તાર ના લે લે.
છોકરાને કુંડ નીકળી.
હું કઉ છું ખબર છે, હું ભિખારી નહીં પાછો, આમ જોનકાર જ્યોતિષ જોનકાર છું.
હા એવું છે.
તમારું નામ તકોભાઈ નહીં?
હોવે
ધ્યાન પાછી બોલો, તમારે ત્રણ ગાડીઓ છે, હારી કા ખોટી ડોશી? હા બોલ.
ઉપર જઈને આ બાજુ જઈ ગયો તો હું ન્યા નો ન્યા નો રોય.
હું બેરો નહીં હાથ જોતો, આ ભારીને હાથ જોવું ચાલે.
તમારે ત્રણ ગાડીઓ છે.
બરાબર.
હા, તમારું નામ તકો ભાઈ.
ગાડીઓ તૈન છે પણ લાડીઓ કેટલી છે એમ કેજો. હા.
લાદી તો એક જ છે ને, જબ્બર પ્રેમ કરી છે પાછા. હા.
એક ના એક માં ડોસી.
ઓવે. ત્રણ ગાડો હાચો કે ખોટા બા?
ત્રણ ગાડીઓ હાચી મારે.
ડોહા, આ તો એક નંબર જ્યોતિષ લાગે, બધું સાચું સાચું કે છે ને.
ઉભા રહેજો આ બાજુ.
તું તો તારા વે અલગ છે ને, આપણું જોવાનું છે તારા.
પણ આ તો હું તો બધું જબર. ઓહો, અરે હાથમાં તો જબર છે.
શું છે?
પોચ પોચ હપ્તા બાકી છે તેની ત્રણ ગાડીઓના.
ઓવા.
હા?
હપ્તા તો બાકી જ છે કા.
ખરું કે ખોટું?
હપ્તા બાકી છે, ખરી વાત હો.
હા, તમે
ભરાજી, હપ્તા તો ભરાજી.
તમારું નામ તકો ભાઈ, સાચું કે ખોટું?
તો ખોજી મણાજી, મારા બાપનું નામ મણોજી.
હા, મણાજી, કમ્પ્લીટ બધું જાણકાર ને ખરો ખોટો કયો.
ખરું ખરું ખરું.
હા, બસ.
આ તને શેમાં આવી તા બધો વે બદલ્યો છે ભલા.
આ તો મારા વેહમાં કેવું છે ખબર છે કાકા?
હા.
કે કોક ગાડીઓના હપ્તા ના ભરતો હોય ને એટલે મારા વેહ બદલવા પડે.
હા ભાઈ, ગોમમાં
શું કેવું? હા.
ડોહા, આ તો પેલા હપ્તાવાળા ભાઈ તો.
હા. એવું છે?
એ હવે જવાની ચિંતા નહીં પાડી.
હા.
હવે તમે હાથમાં જ આવ્યા છો કેટલા મહિને? આવો આવો, પાણી પાણી મંગાવો.
કે હપ્તાવાળા આવા કલાકારો બની ગયા હતા આવું બધું.
અત્યારે તો બધું કરવું પડે. લાવજો, હટજો, હપ્તા કાઢો.
તો જે ડોહા.
આજે મારા કંપનીમાં ગાળો નહીં હોપડ્યો, આજે મેળ પડ્યો છે. આવો બા.
પણ હું કહું, ઈવન લઈ જાઓ જોડે ના હોય તો.
હા યુવાને, તમને શરમ આવે છે? શરમ આવે છે કે નહીં?
ભાઈ, સગવડ નહીં એટલે.
સગવડ ના હતા એટલા તતન તતન ગાડો ના ભેગો કરો કાકા. અમારે આગળ જવાબ આલવાના હોય, ના આલવાના એમ નહીં.
તે પણ પાછળ જવાબ આલ દેવાના ભાઈ, માં આગળ હું જવાબ આલવાનો?
પાછળ તો કોઈ નહીં હોભળતું ભાઈ.
અમે હાથે પગે છીએ, અમારે કોઈ અમાર વસ્તારે નહીં યાર.
ગામમાં તો વાહ વાહ થાય છે કે તખાભાઈ ત્રણ ગાડીઓ, ત્રણ ગાડીઓ.
આમાં ભાઈ, ભાઈ, અમે ગરીબ છે, આ તો ધંધો કરવા
મારા ભગવાને પડદા નહીં આલી કયો.
હેડો, હેડો મારા ગાડી.
હપ્તા.
જાઓ કહો.
બંધ થાક. અમારે યાર કયો આ દયા તો ખોઈ.
જૂઠું હજી જેટલું બોલશો, જૂઠું જેટલું બોલશો. હવારે તમારો છોકરો ભેગો થયો તો બાઈક લઈને.
એ તો યાર હું ઓશીનો લાયેલો છું, મારો નહીં યાર.
ગાડીઓ ઉછીનું લાવે એમ છોકરા ઉછીના લાવો તમે.
મારે યાર ઓશીનો લાયેલો છું.
ડોહા, કોક વધારે પડતું નહીં બોલતા તમે?
તમે બધો બનો કાઢ્યા વગર પૈસા કાઢવાનું કરો, નકર ગાડીની ચાવી લાવો, હેડો.
ભાઈ, હાલ દેશે.
હાલ દેશે નહીં, હાલી જ દો આજ નાગપુર.
4 દાડા વાયદો કરો ને ભલા.
એક મિનિટનો વાયદો કાકા નહીં થાય. તમે 5 મહિનાથી મને ભેગા નહીં થતા.
એ હું બહાર જવું ને યાર એટલે.
હમણાં હું આવ્યો તાણે તમે અંતે ગયા હતા કે નહીં?
શો કણ?
હમણાં હું આવી ગયો કલાક પહેલા.
ના યાર, લોકા સારજો તો.
મેં ઉધરો ખાધી હતી ને મનાડી છેકી બધી ખબર પડે કાકા હમણાં.
ડોહા, મોત જ છે હવે તમારું.
તમે હપ્તા હાલ ચાવી હાલો, આમ પછી ત્યાં 4 દાડા પછી હપ્તા ભરી જજો, એટલે ગાડી હાલ છું.
હા, સાદા છે પોકારી.
અને બીજી બે ગાડીઓની એ બાકી તો રસા જ પાસ.
બે બારો બાર ખેંચી જશો.
હાલ આ પડી એ તો હાલ દે.
ઈ ગાડીઓ બે બારો બાર ખેંચી જશો કુ?
એ તો પછી કહેતા જ જોઈએ કે.
કર્યા કે બરબાદ ગયડા કે હું બરબાદ કર્યા ડોહાએ.
લાવો. મેલો અમે બધા વેતા કરી કરીને.
બરબાદ તીરથ બાર્યા એવું છે ડોહાએ મારા.
અને હપ્તા બપ્તા ભરવાના હવે રાખજો, એટલે કે પેલી બે જોઈ ના, બરોબર?
હવે બધું તો ખેંચી જાય એના કોના મારા હપ્તા ભરે.
આ એ લઈ જાઓ કે એટલે મારે છે ને પછી બીજી વખત આ ના કરતા ફાવે કા.
એટલે ભાઈ જબ્બર ખેલ કરીને આવ્યો.
હા કાકા, અત્યારે તો બધું કરવું પડે, નક નોકરી મારા જોખમમાં હતી આજે પાછી. હવે તમારે લીધે હા હું જાઉં લઈને ગાડી.
હોશિયારી મારતા તો ડા વાળ્યો કે દાંત જો ચેવા હોશિયાર હ માણસો આજના.
તમારામાં ઠેકાણું નહીં.
તમારા પર ઠેકાણ નહીં, મારું નહીં. જો ડોહા મારી પર તો ટાગરદી ના કરતા નહીં, નકર ગયેલું જ તો ગાડી ખેંચાઈ ગઈ ને આજે તમે ખેંચાઈ જશો હોયથી, ખબર નહીં હજુ મારી.
ઈમો જઈ ગાડી, ઈમો ગેરી.
તારા વરી કહેતી હતી ગયડા, કહેતી હતી કે ખોટા ખોટા લફારા ના કરો, આ બધું લાવવાની ચો જરૂર હતી? કિયા ભાને બતાવો લાયા તા બધું. ના ના, કુયો ભાવ આવશે હવે તમારે કહેજો.
ઓમ ધંધો ઓમ ધંધો કરવો ને એને બેઠા બેઠા સગદવું છે, ભોડું કરવું છે ખાલી. હેલો, એ ગાડી પંચર પડી જાતે, તાર નખા મેલી છે, વર્ધીમાં નહીં આવે હો.
હાચું હાચું કોકો, જતી રહ્યું બધું, જતું રહ્યું, બરબાદ ઘર કર્યા છો.
બંધ થાકો. ઓ ખબરો બંધ થો.
હું અભરા આખું લોક આખા ગામમાં ખબર પડશી, આખા ગામમાં ખબર પડશી તમારા દાટિયા.
તને ખબર પડતી નહીં આટલા બધા દોધ પીસરું શું કરે? તું જાજે ભાઈ, અંદર જાજે. મને ખરાબ કર્યો.
તમારી જાતે ખરાબ કે નહીં કર્યા તમારે? હા,
હું જતો રહું, તારા નોમના મારા બખાડા વાપરવા નહીં, હું જતો રહું.
જતા રહો કે ઘરની બહાર જાઓ કે ઘરમાં કરવા જાઓ?
ઉપર જવા દે મને, વાયરો વડે મને તાપ લાગ્યો.
હું તો કહું કાયમ માટે ઉપર જતા રહો, એટલે ફોટાને જોઈશું રોજ તમને જોયા વગર. બાપા ના ના, કંટાળી ગયા આમાં. આ આવા ને આવા છે કે દુનિયામાં ચેટલા હ. તમે આવા ના થતા મારા ડોહા જેવા. કોક લાવો ને હપ્તે તો હપ્તા ભરજો, નકર ખેંચાઈ જશે તમે ને બમે ને બધું. એટલે અમારો વિડીયો ગમે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો, ખેંચીને બીજે મોકલી દો એટલે બીજા જોવા. ઓવા.